નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં સ્કૂલ વાન અથવા રિક્ષામાં જોખમી રીતે વધુ બાળકો અથવા તો વિદ્યાર્થીઓને બેસાડી વાહન ચલાવતા ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના અપાઈ.
સ્કૂલ વાન, સ્કૂલ રિક્ષામાં જોખમી રીતે વધુ બાળકો અથવા વિદ્યાર્થીઓને બેસાડી વાહન ચલાવતા વાહન ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે સૂચના અપાઈ છે. થોડા મહિના પહેલા ટ્રાફિક શાખાના પોલીસ અધિકારીઓ દ્વારા શહેર વિસ્તારમાં આવેલ સ્કૂલોના સંચાલકો તથા પ્રિન્સિપલો સાથે મીટિંગ કરી સ્કૂલ વાન, સ્કૂલ રિક્ષામાં જોખમી રીતે વધુ બાળકો તથા વિદ્યાર્થીઓને બેસાડવા નહીં તેની સમજ કરવામાં આવી હતી. છેલ્લા એક અઠવાડિયાથી ટ્રાફિક શાખા પૂર્વ પશ્ચિમ ઝોનમાં એક એક સ્ટ્રાઇકિંગ ટીમ બનાવવામાં આવી છે, જે સ્ટ્રાઇકિંગ ટીમ દ્વારા શહેર વિસ્તારમાં પોલીસ કમિશનર સાહેબના જાહેરનામાથી પ્રતિબંધિત સમય દરમિયાન પ્રવેશ કરતા હોય ભારદારી વાહનો વિરુદ્ધ તેમજ સ્કૂલ વાન, સ્કૂલ રિક્ષા ચાલકો જે નિયત કરેલ મર્યાદા કરતાં વધુ બાળકો, વિદ્યાર્થીઓને વાન અથવા રિક્ષામાં બેસાડે છે તેવી સ્કૂલ વાન, સ્કૂલ રિક્ષા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલ સમગ્ર ભારત દેશમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ ચાલી રહ્યો છે, જે દરમિયાન વાહનો ઉપર રિફ્લેક્ટર લગાવવા, રોંગ સાઈડ ડ્રાઇવિંગ કરતા વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. વડોદરા શહેર ટ્રાફિક શાખા પૂર્વ પશ્ચિમ ઝોનમાં કુલ 16 ટીમ બનાવી શહેર વિસ્તારમાં આવેલ અલગ અલગ સ્કૂલો પાસે ઊભા રહી સ્કૂલ વાન, સ્કૂલ રિક્ષામાં જોખમી રીતે નિયત મર્યાદા કરતાં વધુ બાળકો, વિદ્યાર્થીઓને બેસાડી વાહન ચલાવતા કુલ 125 વાહન ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જેથી શહેર ટ્રાફિક શાખા દ્વારા માતા પિતાને અપીલ કરવામાં આવે છે કે પોતાની બાળકોની સલામતી માટે નિયત મર્યાદા કરતાં વધુ વિદ્યાર્થીઓ બેસાડ્યા હોય તેવી સ્કૂલ વાન અથવા સ્કૂલ રિક્ષામાં મોકલવાનું ટાળે. તેમજ સ્કૂલ વાન અથવા સ્કૂલ રિક્ષા ચાલકોને પણ અપીલ કરવામાં આવી છે કે વધુ બાળકો બેસાડી વિદ્યાર્થીઓની જિંદગી જોખમમાં ન મૂકે, રોંગ સાઈડ ડ્રાઇવિંગ ન કરે અને વધુ સ્પીડથી સ્કૂલના વાન અથવા સ્કૂલ રિક્ષા નહીં ચલાવે તેવી અપીલ કરાઈ છે.